તો મિત્રો જો આ છે ને આપણે દેશી ભાષામાં આપણે છઠ્ઠી પૂજન કરવાનું.
પણ પેલો દીવો તો દીવો તો એટલે એટલે પૂછા બાજુ છે ને ગૂગલ લેવાની હો.
તાર તાર
આ જો આ વિધિ સ્ટાર્ટ કરી છે.
ગોતે ગોતે બે આલ.
ગોતર ગોતર તાઈ
ગોતર ગોતર તૈર. ચોકલો. હેલો નમસ્કાર મિત્રો, આજે છે ને અમારે આ મારી દીકરી, આનું નામ તો પાડવાનું બાકી છે પણ આના હું મોક્ષી કહું છું. તો આજે છે ને એની છઠ્ઠી પૂજનનો કાર્યક્રમ રાખેલો છે, તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
મિષ્ટી મિષ્ટી કે મિર્ચી મિષ્ટી મારું નામ.
વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે બધા જ મારી દીકરીને સારા આશીર્વાદ આપજો, જેથી સો વર્ષ અને સારું અને તંદુરસ્ત આયુષ્ય રહે.
શુભેચ્છા. હું એક વખત સારું સંસ્કાર સુતારવાનો.
હેલો નમસ્કાર મિત્રો, આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે.
પડતો એ
આજે છે ને મારી લાડકી દીકરી, હમણાં જ હમણાં નવો જન્મ થયો છે, એનું નામ તો પાડ્યું નથી પરંતુ એનું હું મોક્ષી કહું છું.
પડતો એ પગલો પડતો ને એવું આના આના વખતે તો બે પગલો પડે એવું થયું. આ આપણા એ તેલ બીવો હતો.
તો આજે છે ને એનો છઠ્ઠીનો કાર્યક્રમ છે, છઠ્ઠી પૂજનનો કાર્યક્રમ રાખેલો છે. તો આજે અમે બધા તૈયારીમાં તૈયારી કરી દીધી છે છઠ્ઠી પૂજનની, તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો મિત્રો.
હજુ છોકરો તેની ગુગી બી હોય જાય ગુગી બી તું લોવાય નહીં બેટા, લોવાય
તો આ છઠ્ઠી પૂજનનું આખું સ્ટાર્ટ કરી દીધું છે.
અરે ભાઈ, મારું મારો વીડિયો તો પાડતો જ નહીં મારે સિયા.
પછી લુગડા કાઢ નાખ.
તો મિત્રો જો આ છે ને આપણે દેશી ભાષામાં આપણે છઠ્ઠી પૂજન કરવાનું છે.
પણ પેલો દીવો તો દીવો તો મેલવા દ્યો.
અમે કોઈ ખાસ બીજી કઈ વસ્તુ લાવ્યા નથી. અમુક તો કે ભાઈ છઠ્ઠીનું આખું યુનિફોર્મ લાવતા હોય, કપડાં લાવતા હોય અને રૂમાલ લાવતા હોય. પણ આજે છે ને મિત્રો સન્ડે હતો, રવિવારનો દિવસ હતો, બધું બજારમાં ફરીને આવ્યો પણ ક્યાંય મળ્યું નહીં. તો આપણે અત્યારે આ સ્ટાર્ટ કરી દીધું છે.
નાખી તેલ બી
દાદી શું કહેવાય, પેલું કંકુ નાખ્યું છે ને, પછી દીવો પ્રગટાવવાનો એમ ને.
હમ હમ
હમ
દિવ્યા પેલી કરી દે નાખ.
નાતોથી નાકાન દાદી.
ઉભરે બેટા, ઉભરે. ના, એ બધું
તું નહીં. પેલી બાજુ આ બાજુ ફેરવી નાખ.
નાતોથી નાકાન દાદી.
હમણાં જે જે કરવાની બેટા, જે જે મારી દીદી અ એનો એ બેનો એટલે આ આ આ દિવેટની વાત કરો છો?
ખબરી એનું પેલી બાજુ બાજુ ફેરવી નાખ, તેલ ચડે પપડી ના જાય દીવી. હા હા, તેલ વાય થઈ જાય બધું થઈ.
થઈ જી, થઈ જી બેટા, આજ થઈ જી સર, થઈ જી.
પંખો બંધ કરો, પંખો પંખો નું પવન લાગે.
ભરજે. હા, હેડો.
પંખો થઈ જાય, બંધ કરો.
પંખાનું તો પંખાનું વાંધો નહીં, બરોબર. હેડો, પાતળી કરી છે ને પછી વધારે.
ના, તૈયાર જ હતું.
અમારા મમ્મી છે લક્ષ્મીચંદ
એ ભાજપ કર્યો ભાઈ.
જા ઠેકાણા નહીં.
અને જંચીબેન અમારા સાસુમાં છે અને અમારા મમ્મી શ્રી છે.
શાંતિ જા, શાંતિ જા, શાંતિ જા, થોડી દેર શાંતિ જા.
હા, શાંતિ જાણો કે છે.
મારો ફોટો તો મિલતો જ નહીં અમારે સિયા.
કોઈને નહીં લીધા.
ના, મારો નહીં.
અમારા દાદીનો વિડીયો જો ગીતાબેન છે,
જબ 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 ભલે મારું જો તો મસ્ત બેટા, હું તૈયાર નહીં બરોબર.
એ હું તૈયાર થવાનું
બસ બસ.
દાદી છે.
જબ જે સરસ મજાનો
બધું આયોજન એમના તરફથી જ કરવા.
જોઈએ તો લાચી મારે મારો ફોટો કરો ખબરો.
તો દીપક દીપક આપણે પ્રગટાવી દીધો છે.
જેમ બાબાજી જોઈએ.
ધ્યાન જો, ધ્યાન તું તારું ધ્યાન, મારી મોટી દીકરીને બતાવ. મોટી દીકરી તું જો.
અમાર ધ્યાનો દીકરી જો લાડકવાય. એ છોકરો ધ્યાનો
ધ્યાનું ધ્યાનું ધ્યાનું
પપ્પા કરી
હજો તો બેટા, ધ્યાનો છે ને રીસાઈ ગઈ છે આજે.
ધ્યાનું જોતું ખરી બેટી.
આખા દિવસથી છે ને ઊંઘી નથી ને, આખા દિવસથી તો રમ રમત કર્યું છે એટલે ઊંઘ આવી છે, નીંદરી આવે છે ને આ બધું જોઈ રહી છે.
જેમ વીડિયો ઉતાર એમ ખબર પડે.
બસ બસ, એ હળી મૂકવાની બેટા અહીંયા.
અંદર મેં વાની બિરાનું
હા હા, ખા ખા ખા.
જો મિત્રો, આ છે ને અત્યારે જલેબી લાવી દીધી છે, પીપળાના પાન લાવી દીધી છે. દાદી, આ શું કહેવાય? શું વિધિ છે?
બોલે તારી બાબુ
આ છે તો નહીં પાછું. સુવાવડ ઉઠાવવાની, સુવાવડ ઉઠાવવાની.
હે, સુવાવડ ઉઠાવવાની વિધિ છે એમ ને? બરાબર.
તો તું બોલ દે.
આનાથી શું થાય પણ આમાં સુવાવડ ઉઠાવવાથી?
ઓમ ફરી જાય.
હે,
થઈ જવાય સાથી.
દીવો પેલે કરે. ઘર પવિત્ર થઈ જાય ઘર.
લાવ કરે દીવો દીવો
ઘર પવિત્ર થઈ જાય ને એને પિયર જવું તો જઈ શકે એમ ને?
જો મથી
હા, છુટ્ટી થઈ ગઈ એમની.
હા, ગુડ.
દીવો તાય ભરું ની પર કંકુન બંકુન લાવો બાપા.
હા હા, ઓકે, બંધ કરી દે.
દાદી જો આય આવ.
હે,
તમે લાઈટ પાડો તો આખો બંધ કરી દઈએ ને.
જાગો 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 જાગો.
હા, હારું હારું, લક્ષ્મી માતા
નહીં ડબુડા લ્યો, આ ડીવેટ બદલી ગાલો.
જો અમારા ગુડીન છે ને,
આ ડીવેટ ચૂલા મિલ દો ને બીજી ડીવેટ લગાવી દે.
અમારે ગુડીન જો નવા કપડા પહેરાવી દીધા છે, ફ્રોક લાવ્યા છે સ્પેશિયલ. અમારે તો નવા લાવવાની જરૂર જ નથી, અમારે બધું ધ્યાનનું કામ લાગી જવાનું છે ગુડીને.
એ છે બોલ, મંદિરમાં છે ને મંદિર મંદિર ડીવેટ હોય.
બે બે જા.
હા, જો દાદી વિધિ, દાદી
સાબાન ગોડામ બે જા. હાર, મમ્મી જોડે બે જા.
બરોબર બેઠો એમ બેટા.
મમ્મી જોડે બે જા.
ના એટલે બે એટલે પૂછા બાજુ છે ને પછી ગૂગલ લેવાની હો.
હા, જો આ વિધિ સ્ટાર્ટ કરી છે દાદી. હવે
કંકુ ચપટી ચોખા લાવવાના હતા, કંકુનું ચાલુ કરવાનું.
લાવ લે ચોખા ને એ કબાટમાં ડબ્બામાં
શું જોવો છે જોગી? હે, શું જોઈ છે
એ ગુડુ
લોટો લાવવાનો પાણી કરીને.
આવી છે ફ, પછી
વ વ વ
ભ અને ધ અને ઢગલાનો ઢ એમ. તો આ નામ જ વિચારવાનું છે, નામ નામ વલી કરવાનું બાકી છે. વીડિયો બનાવશું. દાદી આવી ગયા છે, દાદી અમારા.
બસ, નાખી બેટા, આના પર બધા પર લાવ એના ઓલી કાઢ લાય.
તો મિત્રો, આ વિધિ સ્ટાર્ટ કરી દીધી છે. કોઈ સારા શ્લોક બોલજો, સારા આશીર્વાદ.
લાવ બેટા, એ તમને સોલો કરું અને મારી ચક્કી કરું.
ચેકિંગ બુટું પેલી થઈ ગયા.
ઓ બા, ભૂખ લાગી જી મારી છોરી તો.
ચેકિંગ ભૂખું લાગી.
હા, છે કટી દે ભાઈ.
સામાન્ય રાધીન બોલાઈ.
ના પાર સીધું આવ્યું.
ના પાર.
હા, બસ, લાવ હેડો સોજી
મારું હું લે લે લે. અમે ના ધોયા
બે જો
હાજરી પૂરા છે ને? હાજરી આ કોણ કોણ આયેલા એમ
અમે ના ધોયા નહીં, ના ધોયા નહીં.
હું એ ના નહીં તો
બોલો અને અંદર આવી જાય. ના ધોય નહીં તે તારો ના ધોય અગર બેસી ગયો એમ કે કોક ગોબરો.
ઓય કર બેટા, ઓય બેજો મારી જોડે, ઓય બેજો, ઓય જો હેડો.
ક્યાંથી કોમ પાલો તો દે ના પાલો. કેટલા વાગે?
હું પેલું ગોતર ગોતર એક વાર બોલું
દસ વાગે હરા દસ.
ના નહીં ભલે મન ભરી આવે.
ને બસ પાપી ના ઘેર પતાર પડે તો તમારા મને તાલી પાડજો.
તાલી પાડો. વેવો ના રે, વેવો ના આયા.
હવે તો આવી જાય કામ કરવું. ચાલુ કરો એ ખીચડી કોદરી કાઢ લાવ થોડી.
બસ બોલ બોલ ના કરતી વધારે.
હારું તો નહીં બોલ.
ગોતર ગોતર એક વાર બોલો.
ગોતર ગોતર એક વાર.
ગોતર ગોતર બે વાર. ગોતર ગોતર ત્રણ વાર.
ગોતર ગોતર ત્રણ વાર.
પાપીના ઘેર પતાર. ગોતર ગોતર એક વાર.
ગોતર ગોતર એક વાર.
ગોતર ગોતર બે વાર.
ગોતર ગોતર બે વાર.
ગોતર ગોતર ત્રણ વાર.
ગોતર ગોતર ત્રણ વાર.
પાપીના ઘેર પતાર.
પાપીના ઘેર પતાર.
પાપીના ઘેર પતાર પડે.
પાપીના ઘેર પતાર પડે.
ગોતર ગોતર એક વાર.
ગોતર ગોતર એક વાર.
ગોતર ગોતર બે વાર.
ગોતર ગોતર બે વાર.
ગોતર ગોતર ત્રણ વાર.
ગોતર ગોતર ત્રણ વાર.
ગોતર ગોતર ચાર વાર.
ગોતર ગોતર ચાર વાર.
પાપીના ઘેર પતાર.
પાપીના ઘેર પતાર.
ગોતર ગોતર એક વાર.
ગોતર ગોતર એક વાર.
ગોતર ગોતર બે વાર.
ગોતર ગોતર બે વાર.
ગોતર ગોતર ત્રણ વાર.
ગોતર ગોતર ત્રણ વાર.
ગોતી ગોતર ગોતર ચાર વાર.
ગોતર ગોતર ચાર વાર.
પાપીના ઘેર પતાર. પાપીના ઘેર
બોલતી જ નહીં.
પાપીના ઘેર
પતાર પતાર
પતાર પડ્યું.
ગોતર ગોતર એક વાર.
ગોતર ગોતર એક વાર.
ગોતર ગોતર બે વાર.
ગોતર ગોતર બે વાર.
ગોતર ગોતર ત્રણ વાર.
ગોતર ગોતર ત્રણ વાર.
ગોતર ગોતર ચાર વાર.
ગોતર ગોતર ચાર વાર.
ગોતર ગોતર પાંચ વાર.
ગોતર ગોતર પાંચ વાર.
પાપીના ઘેર પતાર.
પાપીના ઘેર પતાર.
માતાજી સુખી રાખે.
ચાર વાર
મેસ પાડો જેનો ટાઈમ હોય પાડો બાપા. હા હમ કની પાડ દે.
ખાલી પેલી ની પાડો મેસ. પેલી હોમ હના થાપડા લાગે.
એ બસ આમ કે પ્રદીપભાઈ
એ છે પ્રદીપભાઈ નો પછી નીરુની નીરુની બે પાડો.
પંદર વખત એ ટાઈમ હા બે વખત કે ને.
નીરુની પાડો. એ બેનસ પાડો. બીજું ના હોય, જે
એ બધું હોય ને બધો આયો હોય મજા આવે.
હા, એમ બધું, હા.
ત્રણ વખત ભૂમુ મારી ગુગીને ખવડાવવાનું છે. લે બેટી તમે ખો. હા, ત્રણ.
એ તો એ ખાશે એટલે પેટમાં જતું રહેશે.
પેલી કે મને તેમ નહીં.
ચાર. આલુ આલુ આલુ.
એ તો નહીં લેતી. એ તો નહીં ખાય. એ તો ખાશે એની મેળે.
લે બેટા લે લે મારી છોરી, લે. તારા જેવી તારાથી બહુ ડાહી થઈ જોઈએ મારી દીકરી હો.
ઘેર તો આપણે ખીચડી કોક બનાવીએ
સરસ થઈ ગયું. હવે આ તમારે પા- જલેબી બધો વેચો થોડી ઘણી.
છઠ્ઠી તો કોઈને ના પેલી બોલાવે. છઠ્ઠી કોઈ ના.
બરોબર. અને આ મેસ પાડવી હોય ને તો લે બેટા, કોઈના નામની પાડવી હોય તો પાડો.
ના ખવાય નાની તમે
ના પાડી હોય તો સારું હતું. નીર વહુની. હારે પ્રદીપભાઈ, પ્રદીપભાઈ
જેની પાડે
બે બાદ પા દેવાની આપણે પાછા.
આમાં પ્રદીપભાઈની વહુ છે નિશા છે, એવાની હું પાડવાનું
એ એના નામની
મેસ ડુંગરો ડુંગરો ડુંગરો.
મેસ પાડવાની.
બાબો આવો, બાબો આવો, બંને ભગવાન બાબો આવવો જોઈએ.
એ એના નામની મેચ પાડી ને એ તો પણ એ પ્રમાણે પુરાણો નામ જ રાખવાનો
હો, એમને
એ તો
પ્રમાણે રાખવાનો.
મો દેખાતું એ નહીં મન તો પણ લે.
એમાં જ રાખવાનો.
નામ પચ્ચમ ખબર પડે.
ડુંગળી હોય તો નાની હોય.
ખાવો
સી હોય ને તો ડુંગરો બા મોટો, સોગી તો નાની.
અમારી ગોગીને પેલા લગાવજો.
હું થાય હું થાય
બોલો બોલો.
ખાવું છે લે, ખાવા મળ, ખાવા મળ, ખાવા મળ.
છોકરો હોય તો ડુંગરો પડે, છોકરી હોય તો ડુંગળી. ડુંગળી પડે.
એવું?
હા, હે ખો બેટા, ખો.
આ બે લાંડુ છે.
ક્યાં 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 ડુંગળી ડુંગળી એક જ આવવાની.
આ ગયરાની કહેવત છે એટલે કે હે ગયરાની કહેવત છે.
હા,
બોલાવે છે તમને. હા, ખા લે, ખા લે.
એ અંદર મોઢામાં કરાય ને બહાર.
ચમચીથી ખા છે ના, ચમચીથી ખા.
જેના ખાઈ જો. લે બેટા, તમે પકડો.
ધ્યાન વખતે તમે કરેલું તો હું આવેલું ડુંગરો ડુંગળી.
હવે ખાલી પકડી રાખો.
ખા તો મેસ નથી પાડી મેસ નથી પાડી.
પોતાવ ના કરાય.
હા,
અને તાન તો જોઈએ.
એકદમ બસ ના દાડુ પડવા આયા ઘડી ખવાતું હોય બેટા.
દાદી લઈ લો કોમે પ્રસાદ. હાર જો.
હતી તો લ્યો.
ના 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 ના, બસ આવી ગયું આપડે તો.
હારું હારું.
આ સોરણ બધા ના ના લાવો.
હાર શાંતિ જો.
લે આ પેટી.
જલેબી લઈ જાવ કદે.
ના કાને ખાવાની કોણ ઘેર છે
દાઢ ઉપડાઈ જો.
તમે ખાવ કો.
એવું ના ના મને ગાડે ઉપડાઈ ગયું બકા.
દાઢ ઉપડાય.
એવું
દાઢ ઉપડાય.
હવ હારું હારું. મારે પારું બેન બધું આવે છે, મહેમાન નથી.
એવું
ભૂગી નાખવાની મેસ.
ના બેન, ચાય બેન પાડે મેસ.
ચમચી વાજી ચમચી વાજી. એ રાતે નવ વાગ્યું કે નવ વાગ્યું કે એમાં તો ઊનની પુવાણ કેવા જવું છે.
ચાય ભાઈ નું પકડાઈને જતા રે. તો પડુસણ કે છે હો.
ગોટર એક લાલ.
ગોતર ગોતર બે વાર,
ગોટર ગોટર બે આલ.
ગોતર ગોતર ત્રણ વાર.
ગોતર ગોતર ત્રણ વાર.
ગોટર ગોટર ત્રણ લાલ.
ગોતર ગોતર ચાર વાર.
ગોટર ગોટર ચાર લાલ.
ગોતર ગોતર પહોંચવા
ગોતર ગોતર પાંચ વાર.
ગોટર ગોટર પાંચ.
પાપી ના ઘેર પાતા વાળો કોકાટો જતું રહેજે બસ.
ફરી કે ફરી કે છે કે
સોલવંત જાજુ
શું મત બોલ તમે.
સોલ મોટર જાદુ મોટર જતું ને તે પંખા કાકાના ખેતરમાં જતું રહેજો.
હેઠળમાં બાર.
કરી વિધિમાં શું આવ્યું છે?
ડુંગરો.
ડુંગરો આવે. ડુંગરો આવે એટલે કે છોકરો આવશે એમ કેવું થાય છે. કોણ કોણ આવશે છોકરો ભાઈ?
પ્રદીપભાઈ નો
હે, અમારા પ્રદીપભાઈ છે ને, એમની વાઈફ છે ને, એમના છોકરો આવશે એમ કહે છે, બરોબર. આ ડુંગરો પાડે છે, એમના નામનો ભેંસ પાડેલી અને વિધિ પાડી છે. આ દેશી પદ્ધતિ કહેવામાં આવે. શું કહેવામાં? દેશી સ્ટાઇલ કહેવામાં આવે છે એમ ને.
શું આવે?
આ રીતે જો તમને શેનું હસવું આવે છે? હે,
વિધિ પાડી એટલે
લગાવો લે મેસ લાવો અમે તેને લગાવી.
વિધિ કરી છે.
હા ના ઓખે ના આવવાનું લે તેને.
એવું. હા, આ લગાઈએ વિધિ પાડી.
ડુંગરો પાડ્યો કોણ આવે તો
આ ડુંગરો પાડે છે, જો આ બધા હસે છે. તો આજના વિડીયોને આપણે સમાપ્ત કરીએ છીએ અને આ જલેબી લાયા છે, જમા જલેબી બધાને આપી ખાઈએ છીએ, ખવડાવી દઈએ છીએ. બતાવો જલેબી.
સણા નીરુ ભાભીનું.
આ જો આ મિત્રો, તમે પણ ખાજો આ જલેબી, આ જલેબી બરોબર.
ઓહો, કોણ કરી લો.
હમ.
ફરી કરે તમે આ બધું કરો.
બીજા કોકનો.